સુરતમાં એક મહિલા અને તેના બે બાળકોને આત્મહત્યાના પ્રયાસથી પોલીસે બચાવી લીધા હતા. મળતી માહિતી પ્રમાણે રાત્રે સુરત રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસના માર્ગદર્શન હેઠળ નાઇટ ડ્યુટી ઉપર પોલીસ કર્મીઓ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ઉધના તરફના છેડા ઉપર એક મહિલા બે બાળકો સાથે આત્મહત્યા કરવા બેઠી હતી તેવી જાણ થતાં જ તરત જ પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને મહિલાને સાંત્વના આપી અને સુરત રેલવે પોલીસ સ્ટેશન લાવ્યા હતા. પૂછપરછમાં મહિલા મૂળ વતન બિહારના હોવાનું જણાવ્યું હતું. મહિલાએ જણાવ્યું કે તેમના પતિ અવારનવાર દારૂ પીને આવી અને મારઝૂડ કરે છે. તેઓને દારૂ ન પીવાનું કહેતા પતિ ગુસ્સે થાય છે. આ ત્રાસથી કંટાળી અને તેઓ ઘરેથી બે બાળકો સાથે નીકળી અને સુરત રેલવે સ્ટેશન ઉપર આત્મહત્યા કરવા આવ્યા હતા. પોલીસે મહિલા પાસેથી પતિનો મોબાઈલ નંબર મેળવી અને તેને સ્ટેશન બોલાવ્યા અને બંને પતિ પત્નીનું કાઉન્સેલિંગ કર્યું હતું. તો સુરત રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસે મહિલાને જીવનનું મૂલ્ય સમજાવ્યું અને આત્મહત્યા ન કરવા સલાહ આપી હતી. પતિને પત્નીને સારી રીતે રાખવા, દારૂની આદત છોડવા અને બાળકોના ભવિષ્યનો વિચાર કરવા સમજાવ્યા હતા. આ કાઉન્સેલિંગ બાદ પતિ પત્ની બાળકો સાથે સુરક્ષિત ઘરે મોકલી દેવાયા હતા.